નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક એવી વાત કરવા જઈ રહ્યા છીએ જે તમારા અને તમારી ખેતીના ભવિષ્ય માટે અત્યંત મહત્વની છે. સરકારની તમામ યોજનાઓ, પછી તે સબસિડીની હોય કે પાક ધિરાણ હોય, બેંકની લોન હોય કે પછી પાક નુકસાનીની સહાય, આ બધા જ કામ માટે દરેક ખેડૂતનું એક ડિજિટલી રજીસ્ટ્રેશન થઈ રહ્યું છે. આ રજીસ્ટ્રેશન કરવાની પ્રક્રિયા એટલે કે ફાર્મર રજીસ્ટ્રી, ગુજરાતીમાં તેને કહેવાય ખેડૂત નોંધણી. હવે તમને થશે કે આ ફાર્મર રજિસ્ટ્રીથી ખેડૂતને શું ફાયદો થશે અને શું નુકસાન થશે, ખેતીના ભવિષ્ય સાથે આ રજીસ્ટ્રેશનને વળી શું લેવા દેવા, અને સૌથી મહત્વનું કે જો આ રજીસ્ટ્રેશન ફરજિયાત છે તો પછી તે કરવું કઈ રીતે? તો ખેડૂત મિત્રો, મૂંઝાશો નહીં, ગભરાશો નહીં. આજે હું તમને આ તમામ બાબતો અંગે ખૂબ સાદી અને સરળ રીતે સમજાવીશ. તો આવો જાણીએ આ ફાર્મર રજીસ્ટ્રી વિશે. જેમ આપણી ઓળખ માટે આધાર કાર્ડ હોય છે કે જેના વગર આપણે કોઈ પણ સરકારી કામ કરી શકતા નથી, બસ તે જ રીતે તમારી ખેતીની જમીન માટે પણ હવે એક ડિજિટલી ઓળખ કાર્ડ બની રહ્યું છે, જેને ફાર્મર આઈડી કહેવામાં આવે છે, જેમાં દરેક ખેડૂતને અગિયાર આંકડાનો એક યુનિક નોંધણી નંબર આપવામાં આવે છે. આ માટે ભારત સરકારના કૃષિ મંત્રાલય અને ગુજરાત સરકારના કૃષિ અને મહેસૂલ વિભાગ દ્વારા સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી સમગ્ર રાજ્યમાં ફાર્મર રજિસ્ટ્રેશનની આ પ્રક્રિયા સત્તાવાર રીતે શરૂ કરી દેવામાં આવી છે અને એટલા માટે ઘણા બધા ખેડૂતોએ અત્યાર સુધીમાં આ રજીસ્ટ્રેશન કરાવી પણ લીધું છે. આ રજીસ્ટ્રેશન કરાવવા પાછળનો સરકારનો હેતુ એગ્રીસ્ટેક એટલે કે ખેતીનું ડિજિટલ માળખું તૈયાર કરવાનો છે. એનો અર્થ એ થયો કે હવે પછી તમારી ખેતીની જમીનની વિગતો અને તમારી પોતાની વિગતો બધું જ એક જગ્યાએ ઓનલાઈન ઉપલબ્ધ હશે, જેનાથી વચેટિયાઓ દૂર થશે અને સરકાર દ્વારા આપવામાં આવતી તમામ પ્રકારની સહાય, પછી તે પીએમ કિસાન યોજનાની સહાય હોય કે પછી ખાતર બિયારણની સબસિડી, ખેત ઓજારોની સહાય હોય કે પછી પાક નુકસાનીની સહાય, એ સીધી જ તમારા બેંક ખાતામાં પારદર્શક રીતે જમા થશે. આ નોંધણી કરાવવી એ માત્ર સુવિધા નથી, પણ દરેક ખેડૂતની પોતાની અંગત જવાબદારી પણ છે, કારણ કે ભવિષ્યમાં આના વગર સરકારી કામો અઘરા પડી શકે છે. જો તમે નોંધણી નહીં કરાવો તો ભવિષ્યમાં ઘણી મુશ્કેલીઓ પડી શકે છે, જેમ કે પીએમ કિસાન યોજનાના બે હજારના હપ્તા અટકી શકે છે, ટેકાના ભાવે એટલે કે એમએસપી પર પાક વેચવામાં મુશ્કેલી પડી શકે છે અને કુદરતી આપત્તિ વખતે મળતી સહાય મેળવવી પણ અઘરી બની જશે. ટૂંકમાં કહું તો ખેડૂત મિત્રો, જેમ મોબાઈલમાં સિમ કાર્ડ વગર વાત થઈ શકતી નથી, બસ તે જ રીતે ભવિષ્યમાં આ રજીસ્ટ્રેશન વગર સરકારી યોજનાના લાભો મેળવવા મુશ્કેલ બની શકે છે. આ બધું સાંભળીને તમને થશે કે ચાલો ફાર્મર રજીસ્ટ્રેશન કરાવી લઈએ, પણ અહીં સવાલ એ આવે કે આ રજીસ્ટ્રેશન કરાવવું કઈ રીતે અને તેના માટે કયા કયા આધાર પુરાવાઓ જોઈએ? તો નોંધી લો.
ફાર્મર રજીસ્ટ્રેશન માટે મુખ્યત્વે ચાર આધાર પુરાવાઓની જરૂર પડે છે. એક, તમારું આધાર કાર્ડ. બે, તમારી ખેતીની જમીનના સાત બાર અને આઠ ના ઉતારા. ત્રણ, તમારી બેંક પાસબુકની નકલ અને ચાર, સૌથી અગત્યનું, તમારા આધાર સાથે લિંક હોય તેવો ચાલુ મોબાઈલ નંબર, અને એ પણ મોબાઈલ સાથે, કારણ કે તેમાં ઓટીપી આવશે. આ ચાર આધાર પુરાવા મેળવ્યા પછી વારો આવે રજીસ્ટ્રેશન કરવાનો. ખેડૂત મિત્રો, આ પ્રક્રિયા પણ ખૂબ જ સરળ છે. આના માટેના મુખ્યત્વે બે રસ્તા છે. એક, સેલ્ફ રજીસ્ટ્રેશન. જો ખેડૂત મિત્રો તમે મોબાઈલ વાપરવાનું જાણતા હો તો જાતે ઘરે બેઠા પણ આ રજીસ્ટ્રેશન કરી શકો છો. જો તમારા ઘરમાં કોઈ ભણેલો છોકરો હોય તો તેની પાસે પણ આ રજીસ્ટ્રેશન કરાવી શકો છો. આના માટે સૌથી પહેલા ગૂગલ પર સરકારશ્રીની અધિકૃત website Agristack dot Gujarat dot G O V dot in પર જાઓ અથવા પ્લે સ્ટોર પર જઈને ફાર્મર રજીસ્ટ્રી ગુજરાત નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. તેમાં સૌપ્રથમ આધાર નંબરથી રજીસ્ટ્રેશન કરો. ત્યારબાદ લોગિન કરી વ્યક્તિગત માહિતી, બેંકની માહિતી, જમીનની વિગતો અને અન્ય વિગતો દાખલ કરી સબમિટ બટન પર ક્લિક કરવાથી રજીસ્ટ્રેશન અરજી પૂર્ણ થશે. હવે તમે કરેલી આ અરજી તમારા ગામના તલાટીશ્રી અને બાદમાં નાયબ મામલતદારશ્રીના આઈડીમાં જશે. ત્યાંથી એપ્રુવલ મળ્યા બાદ તમને અગિયાર આંકડાના યુનિક નંબરવાળું ફાર્મર આઈડી મળી જશે. અને જો જાતે રજીસ્ટ્રેશન ન કરી શકો તો ચિંતા કરતા નહીં. આ માટેનો બીજો અને સૌથી સરળ રસ્તો છે તમારા ગામની ગ્રામ પંચાયત કચેરીએ વીસી એટલે કે ગામના કોમ્પ્યુટર ઓપરેટર પાસે જઈને અથવા નજીકના કોમન સર્વિસ સેન્ટર એટલે કે સીએસસી સેન્ટર પર જઈને પણ તમે આ નોંધણી કરાવી શકો છો. અહીં એક ખાસ વાત ધ્યાન રાખો કે જો તમારી જમીન સંયુક્ત નામે છે, એટલે કે તમારી જમીનના આઠમાં એક કરતા વધારે ખેડૂત ખાતેદારો છે, તો એ દરેક ખેડૂત ખાતેદારે પોતાનું અલગ અલગ ખેડૂત રજીસ્ટ્રેશન કરાવવું પડશે. તો ખેડૂત મિત્રો, હવે જમાનો બદલાયો છે, ખેતી પણ હવે ડિજિટલ થઈ રહી છે, માટે આજે જ નોંધણી કરાવો અને તમારી ખેતીનું સુરક્ષા કવચ મેળવી લો. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા ગામના વોટ્સએપ ગ્રુપમાં શેર કરજો કે જેથી કોઈ ખેડૂત ભાઈ બાકી ના રહી જાય. આવી જ સાચી, સરળ અને સચોટ માહિતી માટે આપણી ચેનલ આવો જાણીએને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું આવી જ નવી માહિતી સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને રામ રામ.